Friends, welcome to Meaning in Gujarati channel. Angry. Angry શબ્દનો અર્થ ક્રોધિત, ઉશ્કેરાયેલું, રૂષ્ટ, ક્રોધાયમાન, ખીજાયેલું, ખફા, રાગે ભરાયેલું, કોપાયમાન, ઉગ્ર, રોષિત, ઉત્તેજિત, ગુસ્સે થયેલું કે ક્રોધી થાય છે. Angry શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Mahi had seldom seen him so angry. એટલે કે માહીએ ભાગ્યે જ તેને આટલો ગુસ્સે જોયો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. There were angry tears in her eyes. એટલે કે તેની આંખોમાં ગુસ્સાના આંસુ હતા. એક અન્ય ઉદાહરણ જોઈએ. Dad seemed more disappointed than angry. એટલે કે પપ્પા ગુસ્સે થવા કરતા વધારે નિરાશ દેખાતા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.